જ ઉતાવળ. તમે કોઈ દી મારો વિચાર કર્યો? શું હું જિંદગી આખી આ ટાઢા છાણા જ તાપ્યા કરું?
ભગત, તું ચૂપ રહે.
અહીં અહીં ચૂપ રહું. આ આ આ આ આ, આલી આલીને મારા તો ટાંટિયા દુખી ગયા. અરે વાહ, શું મજાની નદી છે, મજાનો આરો છે. હવે તો આમાં બે ચાર ખંખોળિયા ખાઈને જ આગળ વધવું છે. તમે આ ભેંસને પાણી પાવાને બદલે અહીં બહાર કા ઊભા?
પાણી નથી પાવું, મારે આ ભેંસને ધમાડવી છે. પણ ક્યારની માથાકૂટ કરું છું, આ ભેંસ પાણીમાં જતી જ નથી ને.
લે, હું વાત કરો છો, આ ભેંસ પાણીમાં નથી પડતી? અરે ભેંસ બામણને બાજી, ઈ ત્રણેય તો પાણીથી બહુ રાજી, અને તમે કહો છો કે ભેંસ પાણીમાં નથી બેસતી. હું આ વાત માની કેમ લઉં?
તો તમે જ મદદ કરો ને.
અરે ભાઈ, મને વખત નથી હવે મારું.